બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, રણછોડરાયની જય. રણછોડરાયના ઊંચા મંદિરિયા, ધજાએ મન માર મોયા કે કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. ધજાએ મન માર મોયા કે કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. મારા આંગણામાં તુલસીનો ક્યારો, મારા આંગણિયામાં તુલસીનો ક્યારો, તુલસીના પાંદે પૂજા કીધી કે કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. તુલસીના પાંદે પૂજા કીધી કે કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. રણછોડ રાયના ઊંચા મંદિરિયા, ધજાએ મન માર મોયા કે કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. આરે સંસારની વાલા માયા છોડાવજે, આરે સંસારની વાલા માયા છોડાવજે, દિન રાત વાલા તારું ભજન કરાવજે, દિન રાત વાલા તારું ભજન કરાવજે. આવી વાલા પકડો મારો હાથ, કૃષ્ણ મને વાલા બહુ લાગે. આવી મારો પકડજો હાથ, કૃષ્ણ મને વાલા બહુ લાગે. રણછોડ રાયના ઊંચા મંદિરિયા, ધજાએ મોયા મારા મન, કૃષ્ણ મને લાગે છે પ્યાર. કુડા કળિયુગના કુડા રે માનવી, કુડા કળિયુગના કુડા રે માનવી, એવા માનવથી વાલા રક્ષા તમે કરજો, એવા માનવથી વાલા રક્ષા તમે કરજો. આવી યોગારો દીનાનાથ, કૃષ્ણ મને લાગે બહુ પ્યાર. આવી યોગારો દીનાનાથ, કૃષ્ણ મને લાગે બહુ પ્યાર. રણછોડ રાયના ઊંચા મંદિરિયા, ધજાએ મોયા મારા મન, કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. સંતોનો સંગ વાલા સદાય કરાવજો, સંતોનો સંગ વાલા સદાય કરાવજો, અંતરનો આત્મ એવો જગાડજો, અંતરનો આત્મ વાલા એવો જગાડજો. અમારી લેજો સંભાળ, કૃષ્ણ તમે લાગો બહુ પ્યારા. અમારી લેજો સંભાળ, કૃષ્ણ તમે લાગો બહુ પ્યારા. રણછોડ રાયના ઊંચા મંદિરિયા, ધજાએ મોયા મારા મન, કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. શિવનું સમરણ વાલા એવું કરાવજો, શિવનું સમરણ વાલા એવું કરાવજો, જીવ શિવનું મિલન થઈ જાય, કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. જીવ શિવનું મિલન થઈ જાય, કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. રણછોડ રાયના ઊંચા મંદિરિયા, ધજાએ મોયા મારા મન, કૃષ્ણ મને લાગે બહુ પ્યારા. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.